થરાદ બસ સ્ટેન્ડની બાજુમાં આવેલી સુન્ની ઈદગાહમાં શાનો શૌકત સાથે મુસ્લિમો દ્વારા નમાઝ પઢવામાં આવી હતી. થરાદમાં આવેલી સુન્ની ઈદગાહ ખાતે ઈદની નમાઝ સવારે 9 કલાકે મૌલાના યુસુફ સાહેબ દ્વારા નમાઝ પઢવામાં આવી હતી, જેમાં સુન્ની જુમ્મા મસ્જિદના ઇમામ યુસુફ સાહેબે થરાદ ઈદગાહમાં નમાઝ કરાવી હતી. ઈદના દિવસે યુસુફ મૌલાના સાહેબે હિન્દુ મુસ્લિમ ભાઈઓને શુભકામનાઓ પાઠવી હતી. ઈદના દિવસે ઈદગાહમાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, થરાદ માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ રાજપૂત, પ્રતાપસિંહ રાજપૂત સહિતના આગેવાનોએ ઈદની નમાઝ બાદ મુસ્લિમ ભાઈઓને શુભકામનાઓ પાઠવી હતી, જેમાં યુસુફ મૌલાનાએ આગેવાનોને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું અને ઈદના દિવસે પેંડા ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું. મૌલાના યુસુફ સાહેબે દેશવાસીઓને ઈદની શુભકામનાઓ પાઠવી હતી, તેમજ કાયમી માટે હિન્દુસ્તાનમાં હિન્દુ મુસ્લિમ વચ્ચે ભાઈચારો જળવાઈ રહે તેવી દુઆઓ કરી હતી.